જેમના મારા પૈસા જ્યાં ને તે મગજ જ કોમ નહીં હાલતું. આ તમાકુના ત્રીસ હજાર શિખર શિયો ઊંઘી રહ્યો તો ગુજામાની કાઢી ગયો હે ને એ ખબર પડતી નહીં. અને માણસોને કેવું શું કરે, જીવણિયાને પૂછ્યું, સરપંચનું પૂછ્યું, ભણિયાને, પણ એકેય માનતા નહીં. ચોર થઈ ગયા હું ચોર. ગુજામાની ત્રીસ હજાર રૂપિયા મારા કાઢી લીધા, શું કરવું? અને આ ખેમો ભાઈ જ્યાં શિવાના હા હરી હુના ગામમાં હાથ દરારી એવા છે. આ કોઈ નહીં આરા ખરા ને ચોકન હું પાકું ભણું ખાતા છી. આ મારા ભાઈબંધ સોમા કાકાની હું દશા એ મને ખબર નહીં. ઓય સોમો કાકો ખરા ને એક અઠવાડિયાથી મમરા ખાઈને ચાલવું છે, પણ એવો કોઈ ચિંતા નહીં. શું કરવું, એવો કંટાળ્યો છું, કોઈ માનતો નહીં ને. જો આરો ખેમો નહીં આવે ને તો સોમો કાકો ખરા ને ભૂસે મરી જશે. વખો વખો આવી ગયો ઉનાળાના દાડાના, શું કરવાનું? આવવાનું તો મજૂરીએ શું જવાનું, હું કામ કરું? મથીન ચોમાહું નેકરે એવું હતું, કીધું ચોમાહું તો મારે ત્રીસ હજારમાં તો આવી જશે. મારો બેટો શિખર શિયો પૈસા લઈ ગયો એ ખબર પડતી નહીં. પણ આ ચોર પકડાય છે ને, કોક કરીને પકડવો તો પડશે ને. પકડા ને તો સોરવો જ નહીં, સોતરો પાડી નાખો હું મારી મારી. આ વખત નહીં સોરું, બરોબર નો કાયો થયેલો હું. અને મોણસ ભૂસો થવાય ને એટલે પાછો વધારે કાયો થાય, એટલે સોરવો તો નહીં હાથમાં આવે.
બસ બસ, આટલા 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 ખરા. હાય, જવા દો જવા દો, તમ તારો વાંધો નહીં. એ હાશે રામ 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 રામ, ભગવાન ભગવાન. ગમે તે પરભારું ગોમ એ પરભારું ગોમ અને પોતાનું ગોમ ને એ પોતાનું ગોમ. ઓય પગ મેલ્યો અને તરત જ મનમાં એવી શાંતિ થઈ ગઈ છે ને, આમાં કશું કરવું નહીં. આ સો હાથ દાડાથી કોમ કરી કરીને થાકલો જમી ગયો છે ને આ હરીમાં બરોબરનું. તે ના હોય તો ઊંધું પોણી મેલું અને જઈ અને મસ્ત નહીં બે ચાર ઊંઘ લાવો ને હોજુ પોત વાગે ખરો ને પછી શોમા કાકાની, સરપંચની, જીવણિયાની અને ગામમાં બધાની મુલાકાત કરું અને બધાના સમાચાર પૂછું. ઓમે શું છે, મોહનથાળ ખાઈ ખાઈને કંટાળી ગયો છું. ના હોય ને તો બાજરીને રોટલા ને કઢી કરાવવી પડશે.
આવો
શોમા કાકા,
પણ વિદેશ જતા હું
હા હરી ગયો તો શું છે કયો
તને તો શરમ આપી જો. હાહરી આટલા દાર રત શરમ નહીં આવતી ને રતા આટલા દારા
તમે પુન હવે પોતાની હારીમાં હાથ દાડા રહું એમાં શું હતો?
તારા કરતી સોમો કાકો હારા, તે એક દારો હાહરી મો રતા નહીં.
અમુ મને બધી એ ખબર છે શમ નહીં રતા, પેલો બોલાવતો નહીં કન ઝપામ એટલે નહીં રતા. હા હરીમાં રહું તો કને ના ગમે, હા હરીમાં રહું તો હમની ગમે.
પણ એમ નહીં ખેમા, આટલા દાર
હે ફુવા લોટો પાણી બદલાવું, હે ફુવા ઊનું પાણી મેલું, ફુવા બૈડો ખરું, ફુવા શીરો ખાહો કે માગ ખાહો, ફુવા બાજરીનો રોટલો ખાહો કે ઘઉંની રોટલી ખાહો.
બધા ઈકન
ફુવાની તો કેટલી સેવા થાય હારીમાં, પણ તમાર પેલો ગોબરિયો ખરો ને ખાઈ પીને ધોકા લઈને છેડી પડી ગયો છે એમાં.
એ કોઈ બૈરોય ના કરે ખેમા, ઈકન કોઈ બૈરોય ના કરે, કોઈ શીરોય ના આલે.
અમાર તો બધી સેવા કરે છે.
ઊંઝાનું પાથરી કાઢી છે.
વધારે રિયાન તો મોન ના રજો.
શોમા કાકા તમાર કરતી મારું દહ ગણું મોન સહી કર્યું. આ બાઈ નતો દેતો, લ્યો અઠવાડિયું થયું તોય નહીં દઉં કિશન, નહીં દઉં.
તે રિયા કે ચોમા આવદી
હાલ કી ખરા ના હોય તો ફુવા મહિનો રવાય કર્યો, બાદરીઓ બાદરીઓ વઢાઈને બાદરી લઈને જજો. પણ મેં કીધું ના, મારા કીધું ગામમાં ખરા ને મારા ભાઈ બંધ કીધું
તને હું ચિંતા હોય? તમારે તો એકન પાકું ભણું મળતું હોય એટલે તમારે હાની ચિંતા હોય?
તે મને હું ચિંતા, હા હરી મારા મારે કની ચિંતા કરવાની?
પણ સોમો કાકો ખાવા છો જોય?
તમારા ભાઈ છે ઈકણીઓ થઈને આટલી બધી દાદાગીરી કરો પણ મારા આગળ કર્યા ને
શિયો ભાઈ? એ ભાઈ નહીં, મારો દુશ્મન છે. ભાઈની વાત કરું છું તે તમારે એમાં તમ
મોય બે દાડા હું ના મેલ્યા નહીં કે યુવાના નોમની કથા ચાલુ કરી નહીં. તમારો ઓલે મારા હું મારા ભગવાન છોડવા દેવાનો, યુવાના ઘેરે નહીં જવાનું.
અલ્યા બે દાડા રહેવાનું હોય કે અઠવાડિયું અઠવાડિયું ના રહેવાનું હોય,
શોમા કાકા તમે મારા ઉપર ખરા હુકમ ચલાવશો નહીં. ચાર દાડા રહું, સો દાડા રહું, ચાલીસ દાડા રહું,
પણ એટલી તો ખબર પડવી જ હોય કે આપણા ઘેર મોનસ ખાતું હોય ખાહશો શું કરશે, ભૂસે મરી જતો.
એટલે હું હું કોઈ તમારો ઠેકો લઈને ફરું છું?
એક અઠવાડિયાથી મમરા ખાઈને ચાલવું હું.
હા, મમરા ખાઈને ચાલવું છું તે લઈ દઉં, લઈ જવાનું ના નહીં, પણ તમારા ગુણ નહીં એવા, એટલે મારી આબરૂ કાઢો છો ઈકણ જઈ જઈ.
હું
આ આવા ફાટેલા લેઘા પેરી પેરી નીકળ આવો મારી હારીમાં તો મારી આબરૂ ના જાય. ઉપરથી બધા મારી મશ્કરીઓ કરે છે ઈકણ. મોરિયા બારમામાં લઈ જતો ને ટોપીને આવડું મોટું ફોડું પડી ગયું ને તે એ બધા મારી મશ્કરીઓ કરતા હતા કે તમારા ખેમાજી ભાઈબંધ આવા, ઉપરથી તમારા લીધે મારી આબરૂ ઓછી થાય છે ઈકણ.
એમાં એવી ચિંતા થતી હોય તો ના હોય તો નવો જબ્બો લેગો લઈ આલવો પડે.
ચિંતા તો જરાય નહીં થતી, મો તો લઈ જ નતો ગયો.
હા,
આલી હતી તમારી કંકુતરી આલી હતી, પણ હંતાલ દીધી હતી કે નહીં લઈ જવા. હંગાતી લઈ દો, ભાડું મારે કરવાનું, ઈ કણ સેવા મારે કરવાની, જોને મારી જોનમાં ના લઈ ગયો હતો
તું તારી હારી મને નહીં લઈ જાય ને તો હું તને મારી હારી હું તને નહીં લઈ જાઉં.
તે તાર તમે તમારા એકલા હારીમાં ધો, મને ઘણો આનંદ છે. ઈ કણ તમે ચાર દાડા રહો ને તો મને કોઈ વાંધો નહીં.
અમાર તો કોઈ નહીં જવું, અમાર તો કોઈ જવું નહીં, આપણે તો આપણું ગોમ બરોબર છે.
શોમા કાકા સીધે સીધું કઈ છે નહીં દેતા કે ઈ કણ તમારા હારો પહેવા નહીં દેતો, ધોકો લઈને તૈયાર જ હોય છે.
એ બધું અવરું અવરું કૂટે નહીં. પેલા એમ તો પૂછ કે સોમા કાકા આટલા દારા તમે શે રીતના કાઢે એ તો પૂછ.
અવળું અવળું કૂટે નહીં તે. હવે હટ્ટા કટ્ટા તો છો, કોઈ વજન તો ઉતરી ગયો નહીં તમારો, કે કોઈ ઓછું થઈ ગયું નહીં. છો એવા ને એવા છો.
કેમાં તું કેમાં તું
જિંદગી હાથે એકલો આઈ કાઢી સનવાળી. અમે ચાર દાડા મારાથી શેટું રહું પણ એ કાઠું પડે છે.
સોમા કાકા હંગાત એવી ઘટનાઓ બની જાય છે ને, પેલી તમાકુ ખરી ને વેચી માર નહીં ઉડી જાય, વધુ કશું નહીં, તમાકુ વેચી મારી.
ઉડી જઈ ઓ ધુઆયું તું હારું ખોટું. અરે તમાકુ વેચી હોય તો જલસા બન હોટલમાં ખાઈ પીને ચાર દાડા ના કાઢે તે ખેમાની વાટ જોઈને બેહી રહ્યા.
ચોમાઉદી નેકરી જોત જલસા કરીને.
હા
પણ અમે એવું બન્યું ખબર હે, એ સાઠ હજારમાં વેચે ને એમાં ત્રીસ હજાર મારા ભાગમાં આયા.
લાવો પંદર હજાર હેડો.
લઈ લે ગુજામ પડ્યા છે.
હા મને ખબર હતી. ઓમાય ખરો ને કડવો વેલો હોય ને એનું કારેંગળું હંમેશા કડવું જ હોય. લક્ષણ કોઈ દાડો જે કરતા હોય ને કરે જ હોય.
કોણ કરવો વેરો લે?
તમે હું ચાર દાડા જોઉં આમ આ બાજુ એ પંદર ત્રીસ હજાર આયા છે, અહીં લખાઈ આયા છે પત્તું. હાથ અખડા નહીં રહ્યો હોય એટલે ઓછા થઈ ગયા છે.
પછી આ પત્તું નહીં લખાય યાર. હું વાયકન કરું ને ઊંઘી રહ્યો ને શોક ગુજામાંની પૈસા કાઢી જો આપણા ગોમ વાળો.
હો લ્યો, ખેમો તો એનું છોકરું છે ને, ગુદામાંથી કોઈક પૈસા કાઢી દીધું, બકાઈ દીધું, વાત પડી થઈ.
તેમાં
તમારે ના લેવા હોય ને તો મને ના હાલતા, મારે કોઈ તમારા પૈસાની જરૂર નહીં. હોભળો, મારા ઘેર બે ટાઈમ ખાઈ જજો, પણ આવું જુઠ્ઠું બોલતા નહીં, તમારા પૈસા કોક લઈ ગયું.
તેમાં સાચું કેવું યાર, મારા ગુજામાં ત્રીસ હજાર જતા રહે અને એ પાસે ખરા ને
એવું તો જેવું કુંભકરણ જેવું ઊંઝા દાદા ત્રીસ હજાર રૂપિયા જતા રહ્યા.
એ બધી વાતો ખરી ને એ પરિમેલ ઓયકન ઊંઘ્યો તો ને ત્રીસ હજાર ઓછા થયા.
અમુક શોમાં કાકા હોય, ગોમના વલ્લા આયા તો સત્તર જણા હતા હોય, સત્તર જણા જતા હોય.
અને મને ખરો ને ત્રણ જણા ઉપર શક શક એમાં.
હે શિયા?
ઓવ હું ખરો ને બેઠો હતો ને તે પૈસા ગણતો તો એક જીવણીઓ બારી ગયો તો, અને એક ખરો ને પેલો કાળિયો સરપંચ ભોણો, અને પછી હું બરોબર નો વાયકન નો હુઈ ગયો.
હે ઓહો હો હો, આખા ગોમના હારા હારા ચોર ભેગા કરી અને તિજોરી ખુલ્લી મૂકો, અમે માંથી લીધા વગર રે ખરા રે.
અને પછી તો મોનાત નહીં રહ્યા,
તમારું મગજ જેટલું કોમ આલે છે, પણ આ વખત મૂર્ખા થઈ ગયા છો કહું, આટલા બધા રૂપિયા લઈને હોય છો ઊંઘવાનું આવે છે તાણ.
પણ મને એકલાની નતા ગોઠતા, નહીં મોનતા નહીં ગોઠતા નહીં,
ઈ ના અવતારી અમારા હરી ત્રીસ હજાર રૂપિયા લઈને,
ભારું નતું ને.
ત્રીસ હજાર રૂપિયા ગુદામાં તાર ભાડું કરવું છે?
એટલે પછી જતા રહ્યા પછી ભારું નતું ને આવત.
અશ્કરે કાઢ્યા ને, અશ્કરે કાઢ્યા ને રૂપિયા, પાક્કી ખબર છે કોણ લઈ ગયું?
કાકી મન તો શક ખરું ના ત્રણ જણો ઉપર છે.
એટલે શું મા કાકા કોઈ સબૂત બબૂત કોઈ આગુ પાછું
સબૂત તો એવું એવા જોયા તા ને, અને ઊંઘ્યો છે ને રૂબરૂ હતા ત્રણ જણા હોય.
અત્યારે લઈ ગયા છે પૈસા?
ઓવા
તો પછી ચોર થોડો કોઈ પરભારા ગામમાંથી આવ્યો છે એને નથી.
તો એ જ હોય ને.
હું તો કઉ છું હેડો હેડો, તમારો હિસાબ પૈ પૈ નો લઈ જાવ હેડો મારા ગાતી.
અને ઠેલો
એલો પછી મૂકી દઉં. આમ તો ત્રીસ હજાર આવું તો પંદર તમે રાખો, પંદર હું રાખું, હતું હોય કે હેડો હેડો મારા ગાતી.
ના હોય ને સરપંચના ઘેર જવું પડશે. એ કાર્યો ખરો મન તો સો ટકા એના ઉપર જ શક છે.
એ ગોબરિયા વાળાને છોડવો નહીં કે પેલા કાળિયાને છોડવો નહીં.
કો તો ગોબડિયા વાળો હોય
જો માં કાકા એવા દબોણમાં લઉં, એવા દબોણમાં લઉં તે પોપટના જેમ બોલી જાઉં, આમ પોપટના જેમ.
ના હોય તો પોલીસ ના ગોરી બોલાવ હા બેન આલી જ દેવાની કે
બે હાલવી પડે તો હાલી દેવાની. મફત આવે છે રૂપિયા? મજૂરી જેટલી કરી છે.
તેલ પરી જાય છે.
મને જોર આવે છે ને ત્યાં બે માણસોને હેતમાં આવવાની ખબર નહીં પડતી. આમ શું કરવાનું? બસ ટાઈમ થાય ને એટલે ખાવાની ખબર પડે છે, પણ ગોમ કરવાની ખબર નહીં પડતી. હું કીધું પેલી ભેંસો સાર પૂરો કરો તે એ જોર આવે. શું કરવાનું મારે? સમજ્યા? આ સેવા પડી રહ્યા છે. ભણ્યા, ઓ ભણ્યા, ભણ્યા,
હા,
ખબર પડે કે નહીં પડતી? આખી રાત ઊંઘ્યો નહીં તે અત્યારે દાડે ઊંઘી જોઈશ.
ઊંઘ્યો તો મામી, પણ ચા પીને આડો પડે તો પાછી ઊંઘ આવી જાય.
અરે તમને તો બનો
એ તમે આવવાના હતું પણ મારા મામા નતા એટલે પછી હું અહીંયા ઘેર બેઠો.
એ શું જા પાછા
આમાં શું કેવું, કોઈ કેવું નહીં મામી, રવા દો ની વાતમાં કોઈ લાંબુ ઉતરવાની જરૂર નહીં.
શોય ગામમાં જતો રહ્યો છે, એનો ટોટિયો ટકા હપુસો.
અમે હું કેવું તમને, બાબુજી હંગાતી જા કોકનું હગું કરાવવાનું હતું તે જોવા જા.
શું કર? આમ આખા ગોમનો હગો હર્યો કરાવશે. ભોણા મારા વાનું શું કરું? અને ઘેર નહીં દેખાતું હોય એક ધોત્યાને આખું ગોમ ઉતરશે આર્યો.
અમે ગામમાં મમ્મી હગો કરાવશું તે કરાવવા જતા, બીજું તો હું
બધાનો હગો કરાવશે તો આપણે ઘેર સમ હગો નહીં થતો, હું એમ કહું છું.
અમે તો ઈવાન ખબર કે મોઢ હરખાઈ આવે છે ને તૂટી જાય છે. એટલે મમ્મી તમારે વિચારવાનું એક મારા મામા બેન કે શમ હગું તૂટી જાય છે.
ના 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 ના, બીજું કોઈ નહીં હોવાનું ખરું ને. ઘેર જોરાવ ને એટલે કોક ના કોક બોનું જોવો એમ કરીને રખડવા જતું રહેવાનું.
એ તો કહેતા હતા કે પણ તારા નહીં આબુ, તું ઘેર રહ, ચા પીને નીકળી જાય કે અમે બાબુજીને બે જણા હગું જોઈને આવીએ છીએ.
ના ના, એ તો ભોણા આ ખરો ને, આ જોરોના બાબુબાન હંગાઈ જ જાય છે. પણ ઘેર જોર આવશે એટલે.
મને એવું કીધું કે પણ તું ઘેર રહ, અમે થોડી વારમાં ખાલી નજર નાખીને હગું જોઈને આવીએ છીએ.
એ નહીં, એ તો રખડેલ થઈ ગયો છે, પણ તને ખબર ના પડે કે હું હેતમ જાઉં? આખો દાડો મારે એકલી મથવાનું કર હેતમ.
ખેતરમાં જ આબુ હતું મમ્મી, પણ એ કે હું આવું છું પછી જઈએ છીએ. તે હું હતો તે પણ આડો પડ્યો તો હુઈ ગયો એમ ના એમ.
આખો દાડો મને લગીર પગ વારી બેહવા નહીં પડતું. આખો દાડો થાકી જાઉં.
સાચી વાત છે,
લુગડો ધોવાનું, રોધવાનું, બેસન સાર પૂરો કરવાનું, શેતીમાં કરવાનું કોમ, અને આખો દાડો તમે બેસો તે રખડેમ રહેશો.
સાચી વાત છે મમ્મી. એકલાથી કોમ પલાય ના, બધું કોમ તમારે કરવાનું, બેસવાનું બેસવાનું. એ કઈ ઘણી વાર ઉભા રહેતા નહીં એટલે લોડ તો પડે જ કે કોમનો.
પણ તને ખબર નહીં પડતી ઊંઘી જોઈશ તે.
કોઈ નતો જો ખાલી આડો પડે તો વશ મેકાઈ જાય હતા વેલા વેલા.
ખબર હું એટલે તો પેલે બેસન સાર પૂરો કરીને આવું અને તું છે ને તો હે તમને પૂરે ટુ પાડતો હોય જાય. હું પૂરે ટુ મેલીને આવીશું.
ઘાસનું પુલેટું વાટ્યું,
ઓહો, ઉપર આવશે પેલો બાજુ દીનો ભાઈ છે તે.
કશો વાંધો નહીં. આમાં શું કરવું? આ જોજો, લોકોનો હગાવ કરાવો એટલે ગામમાં નહીં જવાનું દોડી દોડી, પણ આ ભણ્યાનું કોઈ કરતા નહીં. અમે એક ધોતિયું ઓઢાડશી એમાં તો કેટલી અળીઓ કરશી મોરવાઈને, પણ આ ઘેર સોના મોના ભણા ઓલે બાયડી લાયા હોય તો ઘરનું કામ કેટલું કરો. ધોતિયું તો ઠીક છે, પણ આ એકલો થાચી જ હોય, નહીં ખબર પડતી હોય, નહીં ખબર પડતી હોય, કોઈ કીધા જેવું નહીં. આ માણસને મગજમાં લે એવો જ નહીં. કોઈ કોમની સીઝન આવે છે ને એટલે કે ભણા હગાની વાત આવી છે અને પટી જાય છે એટલે પાછું કે ભણા હોમલ્યો ના કે છે. અમે શું કરવું મારે? જે થવું હોય થાય. અમે જિંદગી ભગવાનને આલી છે ને, જો મેળ આવે તો બરોબર. ચાલીસ પિસ્તાલીસ તો પકવા આવ્યા છીએ, બીજો ત્રીસ થયું એટલે પટી જવું, ચિંતા નહીં. અમાર મમ્મી હેતરમાં તો કઈ જોશ, પણ ઘણી વાર વાટ જોવું ઓન તો પાછી ખબર નહીં પડતી. કોકના બેસી જાય ને તો આખો દાડો વાતોની ઠોળ પાડી નાખ, પણ ઘરની ખબર નહીં પડતી કે ઘેર શું થશે. આમ પૂરેટું પાડવાય જવાન કઈ જોશે મારા મમ્મી, થોડી વાર વાટ જોવું, જો આવી જાય તો બરોબર, નકર પછી ઉપાડી આવું પૂરેટું. બીજું તો હું એકલો અહીંયા થાચી જો તોય જ કે
સોમા કાકા, આ તો પેલી કહેવત જેવા માણસો છે પાછા.
હા
લાતો કે ભૂત બાતો છે નહીં માનતે.
ઓન ખરો ને લાફા મેલ્યા વગર ઠેકો નો પરે એવું નહીં ખેમા.
સોમા કાકા જઈને તળી જ બેહો, મારા પૈસા તમે જ લઈ ગયા છો, બીજું કોઈ નહીં લઈ ગયું.
આ સુધી ખરા ને, આ સુધી ખરા ને આપડા દબાઈ જશે નીમો.
બાકી પછી તો ટેકામ તો હું એની ચિંતા ના કરતા તમે. શું જો લે, એ પેલો કાઢ્યો છે જો, ઉઠ ઉઠ બધા.
જો જો લે તો ચોર છો જો લે,
શું થાય ખેમા?
જો જો લે બાબા જાય આવ્યો છે ખેમા આમાં
શું જો તાર મોમો બહાર કાઢ, બોલાય. શરમ વગરનો શાનના શીશા ચાલે આવલ્યા લોકોનું મફતનું ખાવાનું. હા,
કશું કર્યું નહીં ખેમા, શું કર્યું માર મામો ખરા ને
શમ હું કર્યું એટલે આ સોમો કાકો ઊંઘી રહ્યા હતા ને એના ગુદામાંથી પૈસા ચિયો કાઢી ગયો.
પેલા ત્રીસ હજાર
હા, હું નતો એટલે આવો
શાને કાઢી જાય શોમા કાકા?
હમણાં ઝાપોટ્યો હમણાં શાને કાઢી ગયા છે.
બધો. હા, તું બોલવાનું રાખ. તાર મોમા છોકર મેલ્યા છે, જાજો મેલ્યા હતી લેતા.
પણ ખેમા નહીં લાયા પૈસા શોમા કાકાના, અમારા પૈસા શું
આ તો
બોના
કરવા છે?
સોમો કાકો નહીં તે જતા કરું હવે.
પેલા પૂછ, હું ખેમા મૂર્છન તું પૂછ ને કે હું ગણતો તો તાના હાર્યો હતો કે નતો બોલ.
આ તો ખેમા મૂર્તન છે. પૈસાથી પાડ્યા તા કે નતા પાડ્યા?
શોમો કાકો ગણતા હતા.
તો પછી તારા સિવાય ઈકન બીજું કોઈ આવ્યું નહીં. તારા મોમા બેના સિવાય તો પૈસા હું પખવાઈ ઉડી ગયા.
એટલે ખેમા પૈસા મેં જોઈને હેડ્યો તો શોમા કાકાને પૂછો પૂછ, અને પછી પાછો આવીને બેઠો હતો.
હા
એનો મતલબ એવો કે અરે ઊંઝ્યા તાર સુધી વાટ જોઈ રહ્યો તો અને ઊંઝી જાય એટલે કાઢી ઠેકોણા કરી પાછા આવીને બેસી ગયા મોઢામાં.
હા એમાં બરોબર.
આમાં ખેમા ઈવાના પૈસા ચોરી કરીને મારે શું કરવા છે?
એ બધી અમારી કથાઓ તારી નહીં હો પડી. રાસ ગરબા સોનો મનો હાથું બોલી દે.
સાચું બોલી જાઓ મોની જાય.
કેટલા છોકર મેલ્યા છે?
નહીં લીધા ખેમા, નહીં લીધા ખેમા પૈસા.
તાર મોમાઈ લીધા તા કે તી કાઢ્યા તા ગુદામાંથી?
મિયા
પૈસા તો તમે લાયા છો, ખબર જ છે મન.
છોકર વેલ્યા છે પૈસા બોલ
શોમા કાકા હું એ નહીં લાયો પૈસા, કમાર મામો નહીં લાયા પૈસા,
બોલ ને કે ગોમ વચ્ચે બોધી કાઢે હો.
સોમા કાકા હાથું બોલ, હાથું બોલ, બોલ હાથું.
નહીં લાયા ખેમા, નહીં લાયા એ ખેમા નહીં લાયા,
તી લીધા તા તાર મોમાઈ લીધા તા?
મિયા નહીં લીધા ખેમા.
સોમા કાકા ગુદામાંથી પૈસા કાઢ્યા છે.
ખેમા
શરમ વગરનો લુચ્ચો
આ બીજું કોઈ નહીં મજૂરી કરતા જોર આવશે એટલે પૈસા લઈ જોઈ છે.
હવે મફતના રૂપિયા ખોટા અને ચોરીઓ કરતા પેઠા પડ્યા તો
શોમા કાકા માર મામૈયા નહીં લીધા કે મિયા નહીં લીધા પૈસા ચોરી કરે
બોના તમે ખરા ને,
જોનથી મારી નાખો, જોનથી મારી નાખો, વાર રાખજે, મર્ડર થઈ જાય ગોમમાં રૂપિયો લેતો.
ખેમા? મી નહીં લીધા ખેમા પૈસા, મી નહીં લીધા ખેમા ભાઈ, એક રૂપિયા.
હા, તું કીધું નહીં લીધા?
હા શું કહું છું ખેમા,
વો વાર રાખજે. તારા મામા ચોખ્ખી ચેલેન્જ આલી હોય તો આલી દેજે કે ખેમો હોય તો કાલ દાલ થઈને લીધા હોય ને તો ટાઈમ સર રૂપિયા પાછા પોકારી દેજો, નકર ગોમમાં રસા ઉડાડી નાખ્યો.
મા
હવે
અને આ હું તો ખરા ને
એ ખેમા
ચોરીઓ કરતા પેજા પડ્યા તો કે
નહીં લીધા ખેમા, મી નહીં લીધા પૈસા,
તા ઘરમાં મિલ્યા તો લેતા હજી કઉ છું, દા છેલ્લો તાન ચાલુ છું દા.
મોની જજો.
નહીં લીધા ખેમા, પણ શું
મોની દા લે, મોની દા કઉ છું.
નહીં લીધા ખેમા. પણ
તે દાડાનો ઓમ નોમ કરે હું કરવાનું મારે કે હું એકલો હું કરું કે
માર માર મામાની શોખ, માર મામાની શોખ શોમા કાકા લીધા હોય,
તું તો તારા મોંમાં નહીં, તું તો ગમે તેને ગળી દો એવો છે. મને હું તને નહીં ઓળખતો, કાયમ નો ઓળખું છું.
કોનો બચાવ ખરો ને એનો મોમો કરે છે એનો બચાવ.
કશો વાંધો નહીં, બીજા કોઈને ભાડે તો
અમે નહીં પાડ્યા ખેમા, મી નહીં પાડ્યો હોય,
તો તાર તું તો કે છે કે મોકા કો
એ દારા એ દારા ખરા ને તમે તારો મોમો જીવન તઈ સિવાય કોઈ નહીં આવ્યું.
પણ મેં નહીં લીધા શોમા કાકા તમારા પૈસા, મારા લઈને શું કરવાના કયો?
સારું પણ એવું છે પાંચસો રૂપિયા વાપરવા લે. તાર મોમાઈ લીધા હતા
પણ હીરા તો આયા જ નહીં ખેમા.
આ કે છે મોમો તો આયા જ નહીં.
સમ નહીં આલે
એટલે શોમા કાકા આયા તા પણ પૈસા નહીં લઈને આયા, એમ પૈસા નહીં લાયા છે.
ભણા સાચું બોલી દા હો, સાચું બોલી દા, હજી કઉ છું.
સાચી વાત છે ખેમા,
અરે તારો મોમો એટલે કહી દેજે ખેમલો આવે તો પૈસા લીધા હોય તો પોકાડી ટાઈમ સર પોકાડી દેજો.
પણ ખેમા નહીં લીધા.
નકર ઢૂઢો વેરાઈ જશે કે હવે.
ઓ પાછા
ઓહો, અમુ તો નહીં છોડવાના.
આ ગોબરિયા વાળો શોમા કાકા મને લાગે છે ખબર પડી ગયેલી છે કે ખેમલો ઘેર આવ્યો છે, શો રફુ ચક્કર થઈ ગયો એ જ ખબર નહીં પડતી.
એમાં મને તો એના ઉપર શક તો લાગે જ છે.
શોમા કાકા મેઢા મેઠો હોય ને તો એ ગોબરિયા વાળો, ચોરમાંથી ચોર હોય ને તો એ ગોબરિયા વાળો. શોય મજૂર શોય મજૂરી કરવા તો જતો નહીં અને ઘરમાં અટાણું શોથી લાઈન ચલાવતા હશે તારા.
અને આવો પાછો
અરે
ના હોય તો અરજે તું એના ઘેર હેડ ને.
હાલ તો જઈને આયા, ઘેર તો મર્યો નહીં. હું તો કઉ છું એક કામ કરો, ના તો જઈને હોટલ બેચે, આખા દાડામાં એક વખત તો હોટલ આવશે જ.
એ પેપર ખરું ને, ગમે ત્યારે આવશે તો ખરું. આવો ને દૂરી નાખો છો તું જો ને.
શોમા કાકા બરોબર ના પડી જ દો તાણે મોનસી ને આપણા ગામના માણસો તો ખરા ને પેલી ગો જેવા છે, ગો જેવા ફૂલ્યા જ હોય છે.
અને જમ માર્યા ને એમ ફૂલ. ઓવા
સાચું બોલવાનું તો શોય રહ્યું, ટેવાઈ ગયા છે બધા, જુઠ્ઠા થઈ ગયા છે ભેગા થઈને.
મારા ત્રીસ હજાર રૂપિયા લઈ જાય જોક.
શોમા કાકા એને તીહ લાફા મેલો.
આયા તા તમાકુના પીલા ભાગવા જોર આય તું
તાને ગરમીના પાણી વાળવા શોમા કાકો જતા, તમે શાને જતા?
ત્યાંના બાજુ જો તમે તો અડધા ભાગ નતું આલ્યું.
તમે શું તાર મજૂરો કરીને ઊંધા પડી ગયા છો, પણ પૈસા તો નહીં જ મેલવાના.
એટલે જમીન મારી નહીં, મારા ડોહાની ભાગ ના આવે તો પછી હું જાતે મજૂરી કરું કે ભજન અને બળવું છો જોવાના આવે છે.
મીશા ના પાડી તમે હેડજો હેડો ને જો પછી જીવણિયાને લાફા મેલું ને, હું જીવણિયાને લાફા મેલવા માંડું ને જીવણિયાને મારું એટલે ભૈફો ખોલતા ના, મજા નહીં આવે.
આપણા પૂંછરામ પઈ ગયો ભાઈ પો અનો ભાઈ વરી
હેડો પૈસા તો એ નહીં નો સોયલો આલી દે પૈસા તો શોમા કાકા.
જોયું આ સોમલો ટોપી ખરો ને કોઈ ઓછો નહીં. આ પેલો ખરો ને ખેમા મૂર્છન આજે ઘેર આવ્યો છે ને એવો વય લઈને આવ્યો છે કે મારા પૈસા ખરા ને ભોણો કાઢી ગયો. તારા પૈસા મારા શું કરવા છે, તારા પૈસા હું અડું એના. પણ અને ખરા ને ગમે તેને કોકને કીધું છે કે અને ચોરી કરી હોય ને કારે હેડે હેડે ખરા ને કોઈ આવું નહીં પાછા. અને ઓસામપુરા એક તો આયે ઘેર નહીં એટલે ડખાત હોય છે. જો ઘેર હોય ને તો લાફા ના ખાવા પડે મારે. પણ આયે શિખર ગોમનો કોક ડખો હોય ને માર ખાવાનો હોય દાડા કદી અરે આધાર ના હોય, મારે માર ખાવો જ પડે. આવો ને આવો તો આ ત્રીજો ડખો આવ્યો. આયે લાફા મેલી મેલી જતા રહ્યા. અને વાયકણ મારા પરપારા ગામમાં રહું એટલે પાવર નહીં કરી શકતો. અને અરે આમ તો ઘેર હોય ને મારા મામો પાછા તો બોલું પાછા. આમ શું કરવાનું? અમે હેતરમાં જવાનું કીધું છે પણ હું આમ નતો હેતરમાં જતો, પણ લાફા ખાઈને પુરેટું લેવા જવું પડશે. ના હવે તો પેલા ઘાસનું પુરેટું લેવા દેજે, પુરેટું લેવા દે. આ તો ના આયા ના આયા ઉત્તા હું લાફા ખાઈને ઘેર બેઠો, પણ આ માણસ હજી સુધી ઘેર નહીં આવ્યો. શું કરવાનું?
મારા ટાઈમમાં મારા ચાનો ટાઈમ થાય ને એટલે ડોશી બીજોના ઘેર ગપ્પો મારવા જતી રહેશે. શું કરવાનું? મેં કીધું લાય ના ડોશી શાણા આવશે ને ચાણે ચા મેલશે ને ચાણે પીવે, એના કરતા હોટલે જાઉં ને કીધું મસ્ત ચા બા પીને પછી શાંતિથી આવું છું. ગામમાં જઈએ ને તાણે મજા જ આવે. હોટલે જવું જ પડે મારા સન. કો તો સવારે હોટલ આવું, કો તો બપોરે, કો તો હોજ ન હોટલ આવું ને તાણે જ મારો દાડો હારો જાય. કારણ કે ગામના બધા બેઠા હોય એટલે બે ચાર ગપ્પો મારીને વાતો કરીએ સુખ દુઃખની, એટલે દાડો ફટ લઈને જતો રહે, ખબર ના પડે. અને હોટલ પાછો કોઈ એમનામ ચા પીવા નહીં જતો. આપણા પાસે પેલું લોકેટ છે ને, એ લોકેટ લઈને જવાનું. હારો મુર્ગો હાથમાં આવે, પૈસા પૈસા ગણતો હોય તો એ લોકેટ પહેરીને ડાયરેક્ટ પૈસા ઉઠાઈને ઘેર. આપો તો ખાલી મજૂરી શું કરવાની જરૂર છે? લોકેટ પહેરીને એટલે પૈસા આપણા હાથમાં. ઓહો, ખેમલો છે, સોમલો છે, આ ખેમલો વળી ક્યાં આવ્યો?
એ ઓય ઓય,
ઓહો ખેમા,
અમને ખબર હતી કે જીવણિયા, અમને ખબર હતી કે જીવણીઓ વાકન આવશે એટલે આવશે.
મારો જુત્તો ભાઈ તને હાથ ના મિલાવે. છે બખોલમાં પેહી ગયો તો એમ કે હવારોનો આયો તારનો ખોળું છું, ઘેર પગ નહીં મેલ્યો.
તમે શિયા દેશમાં જતા રહેતા, કમાવા જતા કેટલા પૈસા લાયા?
એ ગમે તે જો, પણ તું શું જોતો?
અરે હું ઘેર બેસો પાતો હતો.
પૈસા લોન કરો, હજી પગ બેલો નહીં ખેમાય ઘેર.
એટલે જીવણિયા શોમા કાકાને એકલા પાણી છેતરવાનું છે ચાલુ કર્યું છે લ્યા? હે, છાનના ધંધા આંધળ્યા છે આવા.
એ એ એ એ હાથ હાથ લઈ લે, હાથ લઈ લે.
સમ હાથ લઈ લે એટલે
હાથ લઈ લે એટલે અત્યાર સુધી અરે એકલા હતા એટલે હું ખરો ને આયો તારનો તને ખોળું છું.
ખેમા સે વખત હાથ મારી દીધો ને ખબર જ ના પડી હોય.
તને ખબર નથી?
એ ખેમા,
ભૂલી ગયો છો તું કે ખેમલો હશે એટલે સોરશે નહીં? હા,
પણ ખેમા હું વાત છે મને કશું ખબર જ નહીં.
ઓહો, કેટલા ચૌકાટ થઈ ગયો છું. હું વાત છે, સોમા કાકાના તમાકુના ત્રીસ હજાર રૂપિયા કોણ કાઢી ગયો? કોણ કાઢી ગયો છું? કોણ કાઢી ગયો છું? ગોબરિયા વાળા બોલ, હાલ બોલ,
એ સોમલા લાફા ના મેલે લે.
આલી દે ત્રીસ હજાર રૂપિયા દે, લાફા નહીં મેલી, આલી દે.
મેલું કર, મેલી દે પૈસા.
અલે પણ હું નહીં લઈ ગયો બાપા, હું લઈ ગયો તાલી ના દો. મારો ભાઈ સાહેબ કોઈ મારા ચોરી કરવા શું જરૂર?
ખેમા
જીવણિયા વાર રાખજો, જોનથી મારી નાખ્યો, તારો છેલ્લો દાડો સાર્યો
જીવણિયા
અરે ખેમા લ્યો, મહી નાખો, લ્યો લ્યો મહી નાખો, મોર પાર મટા.
નહીં લીધા થી
અરે રૂપિયો નહીં લીધો, મારી લંકાની સોગણ અડ્યો હોય તો પૈસા નહીં યાર.
ત્રણ ત્રીસ હજાર સીઓ લઈ ગયો.
તો પછી તાર સોમો કાકો ઊંઘ્યા તા ઈકણ હું કરવા આવ્યો તો?
અરે હું તો ભાઈ બેઠો તો વાતો કરી પણ જતો રહ્યો તો આ ઊંઘી ગયો તાણે.
ખેમા મારે શું કરું, એક માનતો નહીં.
ખેમા,
જીવણિયા ચોર તો તમે ત્રણ જણા જ છો, અમને બધી ખબર પડે છે. કોઈ પરભારા ગામનો આઈને વાકડીઓ ચોરી કરવા નહીં આવ્યો.
આ
અરે ખેમા વાનું ઠેકવાનું નહીં, સોય પીન હુઈ ગયો છે ખોઈ.
કરું ઠેકોન નહીં લે, કરો ઠેકોન નહીં. આ ખરા ને ભર્યા તરામોની કોરા નીકળી જાય એવા છે ખેમા.
અરે સોમલા પણ હું નહીં લઈ ગયો પૈસા, પૈસા લઈ ગયો તો થોડો ભાઈ વિદેશ ના
લે
જીવણિયા
જતો રહું.
જમીન કરી જાય, જમીન કરી જાય.
તું ખરો ને પેલા કૂતરા જેવો છે.
ખરા ટાઈમ બે ચાર કૂતરો ભેગો થઈ જાય ને તો ઘર હમી પટ્ટી મેલે એવો છે. ઓમ તો શોમા કાકા હું દાદાગીરી કરતો તો લ્યા.
પણ કેમાં તમને શી ખબર નહીં? મને બધી ખબર છે. તમે ખરા ને હું તમારી કઈ ચોરી કરું ખરો? મને ખબર છે તમે બે માણસ કેવા છો, ઉભા ઉભા માણસને મહી નાખો એવા છો યાર.
તો ભાઈ શોમા કાકા પાસે ચોરી પેલા કાર્ય કરી છે.
એ રે બે જણા હતા, પોણીઓ બે નતા હતા કે નતા?
જીવણિયા ઈવાને ચોખ્ખી ચેલેન્જ આલીને આવ્યો છું, એ ભણિયાને ચાર કહીને આવ્યો છું હાલ જ.
તમે તૈન હતા. જીવન મોણવું હોય તો મોણી જજે સીધી રીતે, નકા પૈસામાં બધું ફાવે છે.
અરે સોમલા, તું તાર મારું ઘર પડ્યું આખું તું તાર ફેંદી નાખ. લે મારા પાસે હોય તો લઈ લે લે.
લે અત્યારે તું હંગાત લઈને આવ્યો એમ?
અરે પણ મારા લઈ જ નહીં જો પૈસા, શું કરું કે
હો વાતની એક વાત, તી પૈસા નહીં લીધા ને શોમા કાકાના, ચોરી નહીં કરી ને, સાચું કીધું
નહીં લીધા, નહીં કરી, સાચું કહું
તો શોમા કાકા પૈસા લઈ ગયો જો તાને.
કોણ છે કર પૂરું નહીં થતું હોય એ ખબર નહીં પડતી.
ખેમા.
લોકોના પૈસા મજૂરીના લઈ જાય,
મને લાગે છે આ બીજું કશું નહીં, આ બધા ખરા ને શોમા કાકા એક માળાના મણકાથી એક માળાના મળી સમજ્યા તો નહીં, તઈ નળે વેચી લીધા તો નહીં દાદા.
મજૂરી કરવા નહીં માંગતા.
અરે ખેમા, હું મજૂરી જઉં છું રોજ દોઢસો દોઢસો રૂપિયા લાવું છું, તાણે પૂરું કરું ઘરનું કે યાર.
અમુક કેમાં આવું કરવાનું કે મારે
આ બીજું કશું નહીં, મારા ઓરસા બધા ભેગા થઈને તકનો લાભ ઉઠાઈ ગયા છે. શોમા કાકા તકનો લાભ ઉઠાઈ ગયા છે, તમોન એકલા બાળી અને આરા ખરા ને છેતરી ગયા છે.
ખાલી પેલા કેમાં ચિંતા કરે,
અને
પેલા કાળિયા ના આપવા દે ને ઘેર અમુક.
છોડવા તો નહીં. એક કામ કરો, મારા કરો ને વિવાહમાં વિવાહમાં ત્રણ ચાર દાડાનો થાકલો જમી ગયો છે, ગરમ પાણી મેલી નહીં પછી તમારે ઘેર આવું છું આવું છું.
હા હા નહીં પાછો આય તે પેલા કાળિયા નહીં જઈએ,
આ વાતનો આજ ગમે ત્યાં ખ્યાલ મેળવાનો નહીં શોમા કાકા, પૈસા તો લીધા વગર મેકવાના નહીં.
અરે નહીં મેળવાના, લઈ લેવાના ખેમા, કાયદેસરના પૈસા, મજૂરીના પૈસા ના સોરાય સોમલા, મને ખબર હે મજૂરી કરીએ તો શેવી રીતના થાય અને પૈસા જે રીતના પેદા થાય.
નહીં છોડવાના જીવન. જો વેચી જ નહીં લીધા ને
તને મારા પર વિશ્વાસ નહીં આવતો?
જીવણિયા. હું તો હારો છું પણ પેલો રહ્યો ને કેમલો નહીં છોરા, એ સરપંચના ઘેરે જી આવ્યો ને
મને મને બધી ખબર છે, એમાં તો કહું છું હું નહીં લઈ ગયો. હા તને શી ખબર નહીં, આ ભણ્યું રહ્યો ને એના મોમાના ઘરમાં ચોરીઓ કરે છે.
એ ખરો ને હાથ મારતા પેધ્યો છે, મને ખબર છે એની.
હા તો પછી બીજા ચોરી કર્યા વગર રખ ખરો.
અને એને ખરો ને એને મોમો હાચવી લે બધું.
સારું હેડ, હું જાઉં. આ ચા પીવા આવ્યો તો તમે યાર લાફા મેલી મારો ગાલ હુજવાડી દીધો કયો. અમુક પૈસા લઈને જો લાફા ના મેલી ગયા હો તમે, પણ એનો બદલો હું લાવ્યો હો ને સોમલા તમારા પાસે. જે દાડા તમારા પૈસા પાછા આવી જાય ને એ દાડા હું તને લાફા મેલ્યો પાછો, હો રાખજે.
તું ફોટમાં હશી ભેગો હશી,
મારા પર ચોરીનો આરોપ તી નાખ્યો પણ હોર રાખ, તારી ટોપી નહીં રે માથા કે બાલાઈ નહીં રે એવું કરી મેલું.
તું વાળા કે તું ને કે તું નહીં રહ્યું હોય.
આ મૂર્છન્યા વાળો ઓછો નહીં, લાફા મેલી ગયો છે પણ હોર રાખતું. હા મારી ભૂલ તો થાય જ છે. હું ખરું ને લોકેટ આજે ઘેર મિલીને આવ્યો છું, નકર હમણાં હાલ ખેમા તને બતાવી દો કા જીવન હું છે. પણ હોર રાખ, એક વાર તો મને લોકેટ લઈને આવવા દે. તું મને લાફા મેલી ગયો ને, પણ તને તો સુટ્ટા ધોકા મેલવા છે, સુટ્ટા શેટા રહીને, એટલે તને ખબર પડે. હોર રાખ, હાથ પગ તારા ભાજી નાખવા છે. આ લાફા ગાલ ઉપર પડ્યા ને, પણ ધોકા તારા બૈરામાં ના પડે ને તો આ જીવન નહીં મારું. હોર રાખ, હું આવું છું.